આજે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે ન્યુ હોલેન્ડ 4710, જે અશ્વિનભાઈને વેચવાનું છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની આખી આપણે વાત કરીશું, ક્યાં જોવા મળશે, શું કિંમત છે, કયું મોડલ છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ. હવે ન્યૂ હોલેન્ડની વાત કરીએ, ન્યૂ હોલેન્ડ 4710 આખું શોરૂમ કન્ડિશન પેટી પેક ટ્રેક્ટર છે આખું. તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયરની કન્ડિશન 95% ટ્રેક્ટરના ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. સાવ ઓછું વપરાણેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર 1028 કલાક ચાલેલું છે. ખાલી 1028 કલાક ટ્રેક્ટર ચાલેલું છે. હાવ શોરૂમ કન્ડિશન, નવું, હાવ નવું ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ 2021નું છે. આખું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. અપોલો ક્રિશકના ટાયર છે પાછળના 95%, 90-95% ટ્રેક્ટરના ટાયર છે ચારેય. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશનમાં. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો અશ્વિનભાઈ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 6,95,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લે. GJ 14 BA 0817 ટ્રેક્ટરનો નંબર છે. GJ 14 passing છે. તમે જોઈ શકો છો. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. ટ્રેક્ટર આખું શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાસુલું ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાની કુકાવાવ, જિલ્લો અમરેલી અને અશ્વિનભાઈ પાસે જોવા મળશે. અશ્વિનભાઈનો નંબર તમને વિડીયોમાં મળી જાય છે અને હું વિડીયોની નીચે પણ નાખી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં સાસુલું ટ્રેક્ટર છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લે. અશ્વિનભાઈનો નંબર તમને વિડીયોમાં મળી જશે અને નીચે પણ મળી જશે. એટલે વહેલી તકે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય. જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે અશ્વિનભાઈને કોન્ટેક્ટ કરીને ટ્રેક્ટર લેવા જવું અને રૂબરૂ સ્થળ પર જોઈ કિંમતમાં ફેરફાર થઈ જશે. અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.